સુરતમાં છેડતીના બનાવ વધી રહ્યા છે ત્યારે ડિંડોલીમાં નવ વર્ષથી બાળાને વીમા લેવા મોકલી તેને બહારથી ઘરમાં ખેંચી લાજ લેવાના ઈરાદે છેડતી કરનાર નરાધમને પોલીસે ઝડપી પાડ્યો છે સુરતમાં વારંવાર માસુમ બાળાઓ પર નરાધમનું નજર બગાડતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે ત્યારે ડિંડોલીમાં ટ્યુશન જતી બાળકી સાથે છેડતીનો બનાવ બન્યો હતો નવ વર્ષની બાળાને વીમા લેવા મોકલી તેને બહારથી ઘરમાં ખેંચી લાજ લેવાના ઈરાદે છેડતી કરાઈ હતી નરાધમે બાળકીને બીબત્સ વિડીયો પણ બતાવ્યો હતો જોકે ગભરાયેલી બાળા બુમાબુમ કરી નરાધમના ચુંગાલમાંથી ભાગી છૂટી હતી અને ત્યારબાદ માતાને સમગ્ર વાત કહેતા માતાએ ડિંડોલી પોલીસ મથકે જે ફરિયાદ નોંધાવતા ડિંડોલી પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી નરાધમને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી લીધો છે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ એમના પડોશમાં જ રહેતી એક દીકરીને છેડખાની કરી હતી આ છેડખાનીમાં એણે એ દીકરીને એક પોતાનો કંઈ પાન મસાલા મંગાવ્યો હતો દીકરી પાસે અને જ્યારે બે દીકરી ત્યાં લઈને આવી ત્યારે એને એક પોતાના મોબાઈલમાં રહેલી કેટલીક ક્લિપ્સ જે પોન પ્રકારની હતી ક્લિપ્સ બતાવી હતી આ ઉપરાંત એને છેડખાની પણ ત્યાં કરી હતી પરંતુ આ દીકરી ત્યાંથી ગભરાઈ જતા ત્યાં ભાગવાની તેણે કોશિશ કરી હતી તો ભાગતી એ દરમિયાન આ વ્યક્તિએ એને ધમકી પણ આપી હતી કે જો પોતાની વાત કોઈને કહેશે તો એને જાનથી મારી નાખશે આ પ્રકારની એક ધમકી પણ આપી હતી પરંતુ દીકરી આવીને તરત જ પોતાની મધરને આ વાત વસ્તુ જણાવી હતી એમના મધરે આ બાબતને પોલીસને જાણ કરી હતી પોલીસે તરત જ એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી છે આરોપી પાસે જે મોબાઈલ છે એ પણ પોલીસે કબજે લીધેલ છે અને એને એફએસએલમાં અમે મોકલનાર છીએ આ બાબતને લઈને પોલીસે જે ગુનો નોંધ્યો છે એમાં બીએનએસની કલમ પંચોતેર એક ત્રણસો એકાવન આ ઉપરાંત પોક્સોની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો